નમસ્કાર, CB twenty four news સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. મહીસાગરના કલેક્ટર નેહા કુમારી દ્વારા અનુસૂચિત જાતિ માટે અભદ્ર ભાષા વાપરવા વિરુદ્ધ રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ દ્વારા આવેદન આપ્યું.
અમે મહીસાગર જિલ્લાના કલેક્ટર નેહાબેન દુબે દ્વારા જે વિજયભાઈ પરમાર અને ધારાસભ્યનું કરેલું અપમાનના સંદર્ભમાં એમના વિરુદ્ધમાં પોલીસ ફરિયાદ દાખલ કરવા સંદર્ભે ગાંધીનગરના સ્થાનિક અમારા સમાહર્તા એટલે કે કલેક્ટર સાહેબને અમે આવેદનપત્ર આપવા માટે અત્રે ઉપસ્થિત થયા છીએ.
શું માગણી શું તમારી?
એક જ વાત છે અમારી કે નેહાબેન દુબે ઉપર પોલીસ ફરિયાદ દાખલ થવી જોઈએ, એફઆઈઆર થવી જોઈએ, એમને સસ્પેન્ડ કરવા જોઈએ. સસ્પેન્ડ એટલા માટે કે એક દાખલો બેસે કે સરકારી કચેરીઓમાં આઈએએસ, આઈપીએસ ઓફિસરો કોઈ પણ નાગરિક જોડે સમાનતાથી, બહુ શાલીનતાથી વાત કરે, નહીં કે પેલા જે બ્રિટિશ બ્રિટિશ ગવર્મેન્ટના અધિકારીઓ વર્તન કરતા હતા એવું વર્તન કોઈ પણ સંજોગો ન ચલાવી લેવાય. ભારતનું બંધારણ અમલમાં આવ્યા પછી આપણે બધાએ સમાનતાના સોગંદ ખાધા છે, એટલે સમાનતાથી અને બહુ સૌહાર્દથી વર્તન કરવું જોઈએ.